ભારતીય જનતા પાર્ટી વતી Gujarat ની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આટલું ભારે મતદાન કરવા બદલ બધાને ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. સાથે સાથે ભાજપના હજારો કાર્યકર્તા જેમને પણ આ ચૂંટણીમાં ખૂબ તાપમાં તપીને એક તપસ્વી બનીને કામ કર્યું છે, એ માટે પણ એ બધાને અભિનંદન આપું છું. મીડિયાનો પણ આભાર માનું છું કે અમારી વાત, અમારા મુદ્દાઓ પ્રજાજોગ પહોંચાડ્યા, એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. લોકશાહીમાં ચૂંટણી એને આપણે ઉત્સવ પર્વ તરીકે આનંદથી ઉજવીએ છીએ અને એ જ આનંદથી આ લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણી એનું મતદાન એટલે કે મોટાભાગનું કામ સંપન્ન થયું છે. હવે ત્રેવીસમી મે પરિણામની આપણે સૌ ઇંતજારી કરીશું. બે હજાર ચૌદમાં ત્રેસઠ પોઈન્ટ એટલે સાડી ત્રેસઠ જેવું મતદાન, સાડી ત્રેસઠ ટકા જેટલું મતદાન હતું. બે હજાર ઓગણીસમાં પાંચ વાગ્યા સુધીના જે ફિગર છે ઓફિશિયલ, એ સાડી ઓગણસાઠ ટકા મતદાન થયું છે અને છેલ્લી એક કલાકમાં પણ બીજું પાંચ છ ટકા વધુ હશે, કારણ કે હજી પાક્કા ફિગર આપણી પાસે આવ્યા નથી, પણ ગયા વખત જેટલું અથવા એનાથી એકાદ ટકા વધે એવી પૂર્ણ સંભાવના છે. એટલે આ વખતે બધાને એક ડર હતો કે તડકો બહુ છે, ઉનાળો બરોબર ચૈત્રનો છે અને મતદાન ઉપર અસર પડશે. આપ સૌએ મીડિયાએ પણ ઘણી એ બાબતની ભય વ્યક્ત કરેલો, પરંતુ લોકોએ સ્વયંભૂ સવારથી પોતે લાઇનમાં ઊભા રહીને જે મત આપ્યા છે, એટલે આપણે હિસાબ કરીએ તો સાડા ચાર કરોડમાંથી સાઠ ટકા એટલે લગભગ ત્રણેક કરોડ લોકોએ પોતાના મતનો અધિકાર એ એમને ઉપયોગ કર્યો છે, એટલે સારી રીતે સંપન્ન થયું છે. બે હજાર ચૌદ નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે એક ઉત્સાહ હતો Gujarat માં, છવ્વીસે છવ્વીસ બેઠક પહેલી વખત પ્રાપ્ત થઈ હતી અને આ વખતે એવો જ ઉત્સાહ મતદાનમાં દેખાઈ આવ્યો છે અને વધુ પાંચ વર્ષ નરેન્દ્રભાઈ દેશની સેવા કરે એ પ્રકારનો ભરોસો અને વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી ઉપર વ્યક્ત કરીને લોકોએ મતદાન કર્યું છે. એટલે છવ્વીસે છવ્વીસ બેઠક એક વેવ હોય છે ત્યારે પછી કોઈ બચે નહીં, એમાં એ બધે લાગુ પડે. એમાં બે બેઠક આમ ને ચાર બેઠક આમ ને પાંચ બેઠક એવું નહીં થાય. એટલે છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે એવી અમને પૂર્ણ શ્રદ્ધા છે.
સાહેબ, ખાસ કરીને દક્ષિણ Gujarat ના પટ્ટામાં ઊંચું મતદાન છે,
ગઈ વખતે ઓછું હતું. ગઈ વખતે ચિમ્મોતેર ટકા વલસાડમાં હતું. એ દર વખતે હોય છે ટ્રેન્ડ.
એટલે ટ્રાઇબલ બેલ્ટમાં વધારે છે.
નહીં નહીં, દક્ષિણમાં એ દાખલા ટ્રાઇબલ પછી આ બાજુ આવે સાબરકાંઠા, પણ દક્ષિણમાં ગઈ વખતે જે હતું મતદાન એ વલસાડમાં સૌથી હાઈએસ્ટ હતું, ચિમ્મોતેર પિચોતેર ટકા હતું. આ વખતે પણ એટલું જ મતદાન ત્યાં થશે. એટલે જનરલ તમે જોશો ને, છવ્વીસે છવ્વીસ કોન્સ્ટિટ્યુન્સીની ટેન્ડન્સી, ગઈ વખતે થયેલ મતદાન ને આ વખતે તો લગભગ ફેર નહીં હોય. એટલે એમાં કંઈ કોઈ નવું સૂચક કે કંઈક સમથિંગ ન્યૂ એવું નથી. ગઈ વખતે વલસાડમાં ચિમ્મોતેર પિચોતેર ટકા હતું તો આ વખતે એટલું જ હશે, અને જ્યાં સાઠ ટકા બાસઠ ટકા હશે ત્યાં સાઠ ટકા બાસઠ ટકા જ છે. એટલે એમાં કંઈ જાજો ફેર નથી થયો. હવે એ કંઈ એટલે એની કોંગ્રેસ આ ચૂંટણીમાં હતાશ, નિરાશ આવી ક્યારેય અમે જોઈ નથી. એટલે સ્વાભાવિક છે કે સાચી ખોટી ફરિયાદો હશે, પણ હવે એ તો કાયદા કાયદાનું કામ કરશે અને ત્યાં આગળ જે ચાલતું હશે એ એની કાર્યવાહી થશે. પરંતુ એકંદરે બધા લોકોએ ખૂબ સંયમથી સારી રીતે ચૂંટણીને પૂરી કરી છે. અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ બધાને પણ હું અભિનંદન, આભાર એમનો પણ પ્રગટ કરું છું.
सर, एक बार हिंदी में प्लीज।
ઓકે, दो हज़ार उन्नीस के चुनाव Gujarat की छब्बीस से छब्बीस सीट पर मतदान संपन्न हो गया।
તો મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તેમણે પ્રેસ કોન્ફરન્સમાં ફરી એક વખત Gujarat ની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાનો દાવો અને વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે બે હજાર ચૌદનું પુનરાવર્તન થશે અને જ્યારે વેવ ચાલતી હોય ત્યારે કોઈ વચ્ચે ન આવે તે પ્રકારનું નિવેદન પણ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આપ્યું છે. તો કોંગ્રેસ તરફથી પણ હાલમાં પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે, આવો સાંભળીએ.
મુદ્દા આધારિત પ્રચાર.